જિલ્લાના અમુક વિસ્તારોમાં પાણીની સમસ્યા વર્તાઈ રહી છે ત્યારબાદ વિસ્તારો કે જ્યાં તળાવ બોર કુવાના તળ સુકાઈ ગયા છે ત્યાં સિંચાઈ વિભાગ દ્વારા સુજલામ સુફલામ યોજના હેઠળ પાઇપલાઇન દ્વારા નર્મદા નીર તળાવમાં નાખી તળાવ ભરવાની યોજના શરૂ કરાઈ છે અરવલ્લી જિલ્લાના માલપુર અને મેઘરજ તાલુકાના ગામડાઓમાં તળાવો ભરવાની યોજનાનું મુખ્યમંત્રીના હસ્તે ઉદ્ઘાટન કરાયું હતું જેમાં મેઘરજ તાલુકાના અમુક ગામો તળાવ ભરવાની યોજનાથી વંચિત રહ્યા છે પાણીના અભાવને લઈને ખેડૂતોને ઢોર માટે ઘાસ ચારા વેચાતો લાવવા મજબૂર બન્યા છે સિંચાઈ વિભાગના સુજલામ સુફલામ યોજના હેઠળ મેઘરજ તાલુકાના ભેમાપુર વસાઈ અને ઉંડવાના તળાવની સુજલામ સુફલામ યોજના હેઠળ તળાવ ભરવાનો લાભ મળતો નથી

ખેડૂતોનું કોઈ જાગૃત નથી કોઈ ખેડૂતોને કોઈ મદદ નથી આપતું સરકાર કે કોઈ અને ખેડૂતો અમને રીતે આયોજનમાં પાણી લાવે ને આ તે કરે એનાથી આયોજન હેઢાળા સરકારનો કોઈનો હેતુ કે કોઈનો ઈજુ નથી અને હવે ગરીબ કોઈ હે નથી હવે આ સમયે ગરમી જોરદાર પડે છે ઢોરો પાવા પડે છે અને પાણી લાવીને પાવું પડે છે વેસ્તુ લાવી ને દૂધ અમે ટેન્કર થી પાણી લાવીએ છીએ અને એમ અને અમારે ઘાસ ચારા નું કોઈ સરકાર નિર્ણય સરકારે નવી છે કઈક કે ખરું સહાય આલે એ અમારી અપેક્ષા છે અમારી રજૂઆત છે અને આ તલાવ માં કઈ કે એના રીતે કઈ પાણી ભરે કે કઈ નળી છે કે કઈ કે એના જ્યાંથી ભરે એવી અમારી ખૂબ ખૂબ અભિનાશ છે અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના ભેમાપુર ગામના ગ્રામજનોની ઉગ્ર રજૂઆત છે કે પાણી ઘાસચારો અને ટ્રાઇબલ એરિયામાં જે તંગ પાણીની તંગી છે એનું નિવારણ કરવા માટે વારંવાર રજૂઆત કરો છો તો સરકારે કોઈ એક્શન લીધેલ નથી તેમજ સુજલામ સુફલામ હેઠળ પણ કોઈ પગલાં લીધા નથી તળાવ ઊંડા નથી થયા અને અમને નજીકમાં યોજના થઈ હોય પાણી તળાવો ભરવાની તેમાં એમને સામેલ કરેલ નથી તેની ઉગ્ર રજૂઆત સાંભળી અમને અમને યોગ્ય પગલે તાત્કાલિક યુદ્ધના ધોરણે પાણીની સુવિધા કરે જે ટેન્કરોની સુવિધા કરે અને લોકો એ બે બે કિલોમીટરથી પાણી લાવે છે અને ઘાસચારાથી ત્રાસી ગયા છે તો આ એરિયાનું સરકાર એને તાકીદે પગલાં ભરી અને આ વિસ્તારનો યોગ્ય નિકાલ કરે અને આજે અમે તળાવો ભરાય એ માટે યજ્ઞનું આયોજન કર્યું અને સરકારશ્રીને જાગૃત કરીએ છીએ અને જે એનો સરકાર સુધી અમારા વાત પોકે એ બદલ અમે રજૂઆત કરીએ છીએ હાલ ભેમાપુર ગામની સ્થિતિ પાણી વગર બહુ વિકટ છે જેથી ગ્રામજનોએ ગામના તળાવમાં એકઠા થઈ તળાવમાં બેસી હવન કર્યું હતું અને તળાવ ભરવાની માંગ કરી તંત્રને જગાડવા પ્રયત્નો કર્યા હતા હિતેન્દ્ર પટેલ હિન્દ ટીવી ન્યૂઝ અરવલ્લી